નમસ્કાર, હું છું શેણીદાન ગઢવી. આજે અગિયાર સપ્ટેમ્બર છે અને આજે જન્મ જયંતિ છે એક મહાન કવિની, લેખકની, અને જેમણે લોકસંગીતની, ચારણી સાહિત્યની અને લોક સાહિત્યની જબરજસ્ત એમની કલમથી સેવા કરી છે એવા કવિ શ્રી દાદ બાપુ. દાદ બાપુની આજે જન્મ જયંતિ છે. એમનો જન્મ આજના જ દિવસે અગિયાર સપ્ટેમ્બર અને ઈસવીસન ઓગણીસો ને ચાળીસના વર્ષમાં ઈશ્વરિયા ગામમાં થયેલો. ગીર ખાતે આ ગામ આવેલું છે. પિતાજીનું નામ પ્રતાપદાનજી ગઢવી અને એમના પિતાજી જુનાગઢના રાજકવિશ્રી હતા. કવિ દાદે અગણિત ગીતો લખ્યા છે અને એ ગીતો આજે પણ આપણા દરેક ગુજરાતીઓના હૃદયની અંદર એક ચિરંજીવી સ્થાન પામ્યા છે. ધડ ધીંગાણે જેના માથડા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આ કવિ દાદ બાપુએ લખ્યું છે. અને એજી લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીર, ઘોડલાની વાગું તમે ઝાલો ને. આ પણ કવિ દાદ બાપુએ લખ્યું છે. અને અમર રચના કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, આ પણ કવિ દાદ બાપુએ લખ્યું છે. અને ભોળાનાથને લડાવતા કવિ દાદ બાપુએ જે લખ્યું છે, કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું. આવા અગણિત ગીતો એમણે લખ્યા છે. ગુજરાતી ઘણી બધી ફિલ્મોમાં કવિ શ્રી દાદ બાપુ દ્વારા લખાયેલા ગીતોનો ઉપયોગ થયેલો છે. કવિ શ્રી દાદ બાપુને ગુજરાત ગૌરવ પુરસ્કાર, મેઘાણી પુરસ્કાર અને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલો છે. કવિ શ્રી દાદ બાપુએ જે પણ લખ્યું છે એ આજે પણ આપણા લોક હૈયામાં, બધાના હૃદયમાં એ સાહિત્ય અમર છે. આ મહાન કવિને એમની જન્મ જયંતિએ આપણે સત સત વંદન કરીએ છીએ. અને કવિ દાદ બાપુએ જ કીધું છે ને કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. અને અજબ તાકાત છે આ ભૂમિની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે. આ મહાન કવિનું અવસાન છવ્વીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ થયો હતો. આજે જન્મ જયંતિ છે કવિ શ્રી દાદ બાપુની. એમને એમની જન્મ જયંતિએ દરેક જે પણ લોકસંગીતના ચાહકો છે એમના વતી યાદ કર્યા છે. મળતા રહીશું. હું છું શેણીદાન ગઢવી.